બનાસકાંઠાના પાલનપુર તાલુકાના પટોસણ ગામે નાયક સમાજની સૌપ્રથમ વખત સ્નેહી મિલન કાર્યક્રમ યોજાયો. સમાજના વયોવૃદ્ધ વડીલ દાદાઓ તથા દાદીઓનું સાલ ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યું. તેમજ નિવૃત્ત કર્મચારીઓ, સરકારી નોકરી કરતા પદાધિકારીઓ અને વિશિષ્ટ હોદ્દા ધરાવતા વ્યક્તિઓનું સમાજ દ્વારા ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના પટોસણ ગામે નાયક સમાજ વર્ષોથી ભવાઈ કલા અને ભારતીય સંસ્કૃતિનું ઐતિહાસિક નાટકો અને રંગભૂમિ સાથે સંકળાયેલા સમાજે આજે સૌપ્રથમ વખત વિક્રમ સંવત 2082ના કારતક સુદ એકમના નૂતન વર્ષના દિવસે સ્નેહ મિલન કાર્યક્રમ યોજ્યો હતો. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત પટોસણ ગામના નાયક પરિવારના અને રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત આદર્શ શિક્ષક નટુભાઈ નાયક અને વિદ્યા મંદિરના પૂર્વ સેવક તરીકે સેવા આપતા કચરાભાઈ નાયક, એલઆઈસીમાં સિનિયર ક્લાર્ક બાબુભાઈ સોલંકી, નર્મદા નિગમના પૂર્વ સિનિયર ક્લાર્ક મણિલાલ નાયક, નાટ્ય કલાકાર વિઠ્ઠલભાઈ નાયક દ્વારા મા સરસ્વતીની તસવીર સામે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમાજની દીકરીઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમથી સમાજને સન્માનિત કર્યું હતું. વિક્રમ સંવત 2082ના કારતક એકમના નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં પટોસણ ગામના વયોવૃદ્ધ વડીલ અને રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત શ્રેષ્ઠ શિક્ષકનું નટવરભાઈ નાયકનું ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે વયોવૃદ્ધ દાદીમાં પછીબેન ચુનીલાલ નાયકનું સમાજની મહિલાઓ દ્વારા શાલ અને ફુલહારથી સન્માનિત કરતા સમાજના લોકોએ તાળીઓથી વધાવી લીધા હતા. તો સમાજના સરકારી કર્મચારીમાં નિવૃત્ત કર્મચારીઓ અને નવા નિમણૂક થયેલા સરકારી કર્મચારીઓ અને સરકારી નોકરીમાં ફરજ બજાવતા કર્મચારીઓનું પણ સમાજના લોકો દ્વારા ફૂલહાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજમાં એકતા, અખંડતા અને ભાઈચારો યથાવત રહે તેને લઈને સમાજના યુવાનો દ્વારા આજે પણ નવા વર્ષે નવા સંકલ્પ સાથે સમાજને એક જ દિવસે નવા વર્ષના સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ સમાજના લોકોમાં સારો સંદેશો મોકલવાનો એક ભગીરથ પ્રયાસ કર્યો હતો. સમાજમાં એકતા, અખંડતા અને ભાઈચારા કાયમ બની રહે એ માટે યુવાનો દ્વારા વડીલ, વૃદ્ધ દાદા અને દાદીઓને શાલ ફુલહારથી સન્માનિત કરવામાં સમાજના પરિવારોમાં ખૂબ હર્ષની લાગણી છવાઈ હતી. સાથે સમાજના સરકારી નોકરી કરતા ભાઈઓ બહેનો અને યુવાનોને ફુલહારથી સન્માનિત કરાતા લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે નવા વર્ષ વિક્રમ સંવત 2082નું કારતક સુદ એકમના રાત્રિના સમયે મોટી સંખ્યામાં સમગ્ર ત્રણેય કુળના લોકો એક જ મંચ પર ઉપસ્થિત રહી નવા વર્ષની ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કિશોર નાયક, બનાસકાંઠા.